Ram Ram દોસ્તો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા મજામાં? હમણાં ઘણા સમયથી મિત્રો બધાની કમેન્ટ આવતી હતી કે તમે ક્યાં રહ્યો છો, કઈ રીતના રહ્યો છો, શું કામ કરો છો. તો કમેન્ટનો જવાબ તો મેં આપ્યો નહીં, પણ મેં વિચાર્યું હતું કે ચાલો દોસ્તો તમને વિડીયો બનાવીને જ બતાવું કે હું શું કામ કરું છું, મારા ઘરમાં કેટલા સભ્ય છે, અમે કઈ જગ્યાએ રહી છે, અમારું રહેવાનું કેવું છે. પહેલાં આપણે 1000 સબસ્ક્રાઈબર પૂરા થઈ ગયા છે, તો જે દોસ્તોએ સપોર્ટ કર્યો એ બધાને દિલથી thank you, આભાર. અને આ રીતના સપોર્ટ કરતા રહેજો. તો દોસ્તો હવે કાલે સવારે હું તમને બતાવીશ કે યારે અમે શું કામ કરી છે, કઈ રીતના કરી છે.
તો દોસ્તો, આ મંદિર છે અને મંદિરની બરોબર સામે મારું ઘર છે. તમે જોઈ શકો છો, આ ડેલી છે, આ મારું મકાન છે. તમે કેવું લાગે તો કહેજો કમેન્ટમાં.
દોસ્તો, તો સવાર પડી ગયું છે ને મારા એક સભ્યનો હજી પરિચય આપું. તો અમારા પલકબેન છે, સવારમાં વહેલા ઉઠીને કામે લાગી ગયા છે. રસોડામાં જાય તો આપણો ઢીંગલો શું કરે છે, એ ઉઠી ગયો છે. ખાવાનું ચાલુ કરી દીધું છે. હેમો, હે હેમલા, હજી ઉઠ્યો છે તો બોલશે નહીં, ભૂખો થઈ ગયો છે, ભૂખ લાગી ગઈ છે.
દોસ્તો, આ ઢીંગલાને તમે શોર્ટ વિડીયો જોવો તો તમને ખબર પડશે કે આ કેટલું બોલે છે.
મિત્રો સવાર સવાર અત્યારમાં દોસ્તો વાતાવરણ એ કંઈક આવું મસ્ત છે.
દોસ્તો, શિરામણ કર્યા પછી શું કાર્યવાહી થાય છે તે જોઈએ.
ઓહો, અત્યારે સવાર સવારમાં સાડીઓ ભરવાનું ચાલુ થઈ ગયું છે. અમારા ઘરના હે, જય શ્રી કૃષ્ણ કયો.
જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
અમારી મોટી છોકરી મહેક છે. તમે જોઈ શકો છો સવારમાં કામ ચાલુ થઈ ગયું છે.
દોસ્તો, આ અમારા જૂના મકાન છે ને સાંજે જે વ્યૂ તમને બતાવ્યો હતો તે નવા મકાન છે. તો ચાલો ત્યાં જઈને તમને પાછો બતાવું.
મારા માં ઊનનું આવું ગૂંથવાનું કામ કરે છે ને એ કેવું બનાવે છે તમને હમણાં બતાવે મિત્રો, તો વિડીયોમાં જોડાઈ રહેજો.
જો દોસ્તો તમને આ ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
જોઈ લઈએ દોસ્તો કેવું મસ્ત બનાવ્યું હો ઝુમર ઊનનું.
વચારે ઢીંગલી ને બા. ઘરની બાયણે નીકળતાની સાથે દોસ્તો સામે મંદિર દેખાય છે, મંદિરના દર્શન થાય છે. જોઈ શકો છો મિત્રો કે સામે નાગનાથ મહાદેવનું મંદિર છે. ચાલો ત્યાં જઈએ. જય nagnath mahadev. ખિસકોલિયું દોસ્તો રમે છે મસ્ત. પશુ પક્ષી. સીતામાનું મંદિર છે. તો દોસ્તો આપણે મંદિરના દર્શન કરી લીધા છે, તો ચાલો હવે આપણે કામે જઈએ. દોસ્તો અહીંયા અમે આ રીતના કામ કરીએ છીએ બધાય.
બાદ ધાણાની હરાજી girnar ગ્રાઉન્ડ પરથી ચાલુ કરવામાં આવશે.
જા આધાર કર દે.
એકલો કરી દો ભાઈ.
દોસ્તો, આ છે મારું સવારથી સાંજ સુધીનું કામ, તમે જોઈ શકો છો. દોસ્તો, વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને જો તમે નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you દોસ્તો.